નમસ્કાર ખેડૂત મિત્રો, બધા મજામાં છો? હું પણ મજામાં છું. તો ખાસ કરીને સબસ્ક્રાઈબર મિત્રોને ખાસ જણાવવાનું કે મિત્રો, આખા ગુજરાતમાં આપની એક તાતની વાત ગુજરાત ચેનલ છે, બધા સબસ્ક્રાઈબ કરાવો. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, આજ વાત કરવાની છે કે આપના વીડિયો છે ને 500થી પણ વધારે લોકોએ શેર કર્યા છે. જે મારા વોટ્સઅપ ગ્રુપ દ્વારા જે મારા વીડિયો શેર કરું છું એમાં 500થી વધારે લોકો આપણી એક લિંક શેર કરેલ છે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ સાથે આપણે જોડાયેલા છીએ અને ખેડૂતને સાચી દિશા બતાવવા માટે આપણે એક ચેનલ બનાવી છે. તો ખેડૂત મિત્રો, અત્યારે મારે સબસ્ક્રાઈબ જોઈએ છીએ, તો સબસ્ક્રાઈબ જેટલા મિત્રો બને એટલું શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ મને કરતા રહેજો. આપણે એની વધારે માહિતી આપીશું. હવે ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારે ચણાનું વાવેતર વધારે છે ગુજરાત લેવલ જેવું મને લાગે છે. તો ખાસ કરીને ચણામાં ખાતર અમુક જે છે પોષક તત્વ એ આપવા, પછી ચણા જેને વધણે જે લોકોને સડી ગયા એ લોકોને પાણીનું થોડુંક કંટ્રોલ કરાવવું અને આપણે દવાના છંટકાવ જે ઈયળ, લીલી ઈયળ ન લાગે તે માટે ખાસ ભલામણ ખેડૂત મિત્રોને, જે તમે દવા છાંટતા હોય તે આપણે બધી દવાની વાતો કરવાના છીએ અને કરશું 100%. પણ પ્રથમવાર આપણે જે સબસ્ક્રાઈબ છે 200, 500, 1000 એ લોકો આપનું એક ચેનલ છે તાતની વાત ગુજરાત, ગુજરાતમાં કોઈ ખૂણે કે કોઈ ગામડું બાકી ન રહી જાય મિત્રો, એટલું આપણી ચેનલમાં એક સબસ્ક્રાઈબ કરજો. ચણામાં લીલી ઈયળ, જો મિત્રો આપણે ચણામાં લીલી ઈયળ નહીં આવવા દઈએ તો આપણને ઘણા બધા જે પોપટા છે તેમાં ડંખ ના લાગે. જો ડંખ લાગશે તો એ પોપટો ખાલી થઈ જશે, જ્યાંથી હવા મળશે ત્યાંથી પોપટો પૂરો થઈ જશે. એટલે ખાસ કરીને લીલી ઈયળ અને થોડોક તડકાનો પ્રભાવ પણ બતાવે છે, તો જે ઠંડી પકડી રાખે એવી ઘણી બધી દવાઓ છે જેનું વાતાવરણ પલટાવવું પડે. કોઈ જ વધારે એમાં દવા છાંટવાથી કંઈ ઝાઝો ફાયદો થતો નથી. પણ બને ત્યાં સુધી પાણીના જે પીરિયડ છે તે અમુક દિવસ સુધી જેવી જમીન એના પર અનુકૂળ રાખે છે. જો કાળી માટી હોય તો દસેક દિવસે એકવાર પાવો એટલે વધારે ફ્લાવરિંગનું પ્રક્રિયા રહેશે અને રેતાળ જેવું હોય તો 7 દિવસે પાણી પાવું. અને ચણાની ઘણા બધાને લોકોને મારી એક કોમેન્ટ આવે છે કે સાહેબ, ચણામાં માવજત કરીએ પણ વીઘે કેટલા ઉતરવા જોઈએ? મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે સારામાં સારા જો ચણા થાય તો 40 મણ સુધી થાય, પણ આપણે જે પહેલાં મહેનત જે કરતા એ હવે દવાના ઘણા બધા નામ આવી ગયા મિત્રો. આપણે તો પરફેક્ટ કોઈ પણ દવા લઈ શકતા નથી, કારણ કે માર્કેટમાં ઘણી બધી કંપની એવી છે કે જે યુપીએલ મોનો છે એ પાવડર ફોર્મમાં આવે છે, યુપીએલમાં મોનો પ્રવાહીમાં આવે છે. એવી ઘણી બધી દવા છે કે પ્રવાહી અને બંનેમાં આવે છે. મોનો છે એ પ્રવાહીમાં જ આવે છે મિત્રો, સોરી, જે એસીફેટ પાવડર ને એ બધામાં યુપીએલમાં પાવડર ફોર્મમાં આવે છે. પણ પાવડર ફોર્મમાં ઘણા બધા એવા પ્રશ્ન આવે છે, ડુપ્લિકેટ થાય છે કે ડુપ્લિકેટ લગભગ ગુજરાતમાં અંદાજે 60% જેવું ડુપ્લિકેટ થાય છે, એ બધાને ખબર છે. છતાં આપણે સસ્તી થોડીક દવા મળે ત્યાંથી લઈએ છીએ, પણ મિત્રો એમાં કશું હોતું નથી. ખાસ કરીને એવી દવાનો ઉપયોગ ન કરો, આવી મારી ખાસ ભલામણ છે. અત્યારે હું અહીંયા વિડીયો મારો પૂરો કરું છું. નમસ્કાર ખેડૂત મિત્રો.